massey tractor vechvanu છે એકદમ વ્યાજબી ભાવે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર આખું. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ગોળ મોડો. મોડલની વાત કરું, ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ખેતીકામમાં કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, હાકી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી નથી, ટાયર પણ સારા છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ઓગણીસો અઠ્ઠાણુંનું આખું ઓરિજિનલ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર. કિંમત એક લાખ ત્રીસ હજાર અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ એકવીસ અથવા ત્યાંસી ચાર સિત્તેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.